જે આવે ને એટલી વાર છે. હું આ તો એવું બાંધવું છે, એવું બાંધવું છે, બાયડીઓ કરવા વયો જ જાય. આવવાનો ટાઈમ થઈ ગયો છે હવે. હું આખો દી માં દસ દસ બાયડીઓ બદલે ને તો ધરાય નહીં. આખો દી બાયડીઓ બાયડીઓ બાયડીઓ, કામ ધંધો કઈ કરવો નથી, રખ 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 રસ કરવું છે. હું આખો દી કઈ છે ખરું? કઈ આવે ને એટલી વાર છે. આજે બાંધી જ લેવું છે હરખાઈનું. ઓહો, મહારાજા યાદ કરતા મજા આવે છે ને કઈ. વાહ, હા, સાલે નહીં પટાવા આવતા હશે કા?
હું રાડું પાડો? કેની સા? દુકાને આવતો ચા લેતો આવ્યો.
હા, હવાનું ક્યાં જવાય તું પણ? કે બાયડીઓ ફરે રખડ્યા કરો છો રાત ને દી?
કામે જયું અમે ક્યાં જયું બીજે?
વાહ, કામે જાવ છે કા?
હા, દાયિત્વ ક્યાં મેં ગયો?
મને કઈ ખબર નથી તમે દાંત્યા ભાત્યા એ લઈ લઈને ફરતી નથી તમે.
પણ શું થયું એ તો કે
હવાના ગયા તા ક્યાં?
કામે ગયા હોય બીજે ક્યાં જઈએ?
કામે જાવ છો કા? કેટલા રૂપિયા લાયા કમાઈ કમાઈ?
કમાઈ કઈને લાવ્યા એ બાર જઈને આવ્યો.
વાહ, બાને દઈને આયા. તો અહીંયા આગળ અમે શું કરશું?
તમે શું કરશો એમ?
હા
તમારે જવાનું દાડીએ.
હા, દાડીએ જવાનું કા? સાચી વાત છે.
જયારે હોય ત્યારે નકરા બાંધવાના મૂડમાં જ હોય, બાંધવાના મૂડ.
બાંધવાના બાંધવાના ને એમ નહીં તો રાત નથી એ બધી એ કરવા મંડાય, પોતે જ કરવા માંડવાનું, અહીં કોઈને કહેવાનું જ નહીં.
અને આ બધું શું છે? આ બધું ઘરની અંદર કઈ તમને કઈ કામ તો કરતા નથી આવડતું? કેમ પોતે કામ કરવા મળે એટલે તને હું રાખી હું લેવા?
બસ અમથા શોખથી
શોખની દીકરી થાશો તે.
બસ, અમારે કઈ કામ ધંધો છે જ નહીં.
આખો દી જ આવડ્યું તને બધું બાંધતા ના કૂટતા ને ઓલું કરતા જ તે. હાલે હવે સા પી લે,
નથી તમારી સા અમારે પીવી
લે સા પી લે,
નથી, પીવી સા.
લે લે.
લ્યો, વારવા મંડો ને ઝૂડવા મંડો એમની હાથ. નથી પીવી તમારી સા મારે.
અત્યારે કેવી હાવણી લીધી? અત્યારે કે ક્યાં ગઈ હતી?
હોઈ ગયા તા કેમ મારી? લ્યો, તો તમે કેમ બાયડો કરવા જવાશ?
કોઈ ગયા તા હવાની ઉતી જ તું.
તો
હું ઘરના કામ કરસ તું આખો દી?
તમે કેમ બાયડો કરવા જવાય છે?
લે હવે સા પી.
કામે કરું, કામ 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 કર, રૂપિયા ઘરમાં દેવો નથી.
ના ના, મારી માનો વળ કામ કરવા જાય.
હા હા, ખબર જ છે તો ક્યાં જાય ક્યાં નહીં. લાવો
લે બહુ પાછી તે.
બસ, કામ ધંધો કામ, ખાલી કામનું બાનું છે. હું કામ કરવા,
તો પણ કોણ કામ કરવા જાય છે? તારો દાદો જાય છે કામ કરવા?
હા, કામ કરવા જાવ છો ને તમે કઈ બીજું છે? કામ રૂપિયા ક્યાં છે પણ? બસ
લે રૂપિયા ક્યાં છે? પૈસા હોય પૈસા હોય દોરવાનું હોય.
બાયડો દઈ દે, દેવા જોવે મસ્ત નામાં હેટી ગેટીમાં વયું જાવ.
તમને તો એમ જ થાય બાયડું કરવા જ જાય છે.
હા, આખો દી હું તી આમ હવામાં ઉઠ્યા, દી ઉગ્યો, ચા પીધી, હાલતી ના હું પાંચ પાંચ વાગ્યાના ઊભા થઈ તે રખડવા જાવું. બીજું કઈ છે ખરું કઈ?
સાંજે તમને પાંચસો રૂપિયા મળે છે ને એ જોવાનું હોય, બાકી બીજું કઈ ન કરો.
અમારે પાંચસો રૂપિયા નથી જોતા, ઘરમાં નહીં લેવું કઈ વસ્તુ નહીં. આખો આખો દી ફોન માં, આખો દી ફોને લઈ જાઉં, બધું લઈ જાઉં. અમે નહીં કંટાળ જતા હોય ઘરમાં. હે તમે બસ પાંચસો રૂપિયા દો છો.
અરે ભાઈ તમે તો
પાંચસો રૂપિયા કઈ ભાર્યા ના હોય ને અમે કા?
પાંચસો રૂપિયા દેશે મને.
મેં કહ્યું આ બિચારી કમાવા જાય છે.
તો વયા જાય અમે ડાયરી માં હું છે હવે લ્યો ને.
કાલથી વજે છે કામે, હું ઘેરા પડ્યો રહીશ, ઘરના કામ હું બધા કરીશ, બરાબર?
તો વયા જાઉં. આ પડ્યા રહેજો, કરી લેવાના, કરી લેવાના એમ.
દસ રૂપિયા ગામની છોડીને દસ રૂપિયા દે કરીને લુગડા બુગડા ધોરાઈ નાખીશ.
વાહ,
તું કાલ જાજે હો.
એમ તો મને હતા કોક છોકરાને યાર મને કામ કરાવતા. સોડિયો અરે સોડિયો
ને એક આ પણ કરે હોય તો હું પણ તને મળશે એમ કહું છું. દાંત કાઢે નકર એક ઝાપટ ભેગી હમણાં પાડી દે હમણાં.
આ મોડા માથે સાહેબ ના આવી જાય હો પાછી કઈ.
લે
હા લે,
સા પીવા દે ભાઈ ઢંગથી, ભાઈ ગયું તારું બધું.
પાછું જાવું છે.
હા બસ આવું જ છે, લુગડા કાઢા લઈ.
વાહ, કે તમારી બીજી બાયડી ની ધોવા આવે કે રાતની હાબુ ને બાબુ ના રૂપિયા ક્યાંથી લાવવા મારે? તારી પાંચસો રૂપિયા માં શું હોય? આગળ આપી દેશો.
હા બાયડું બધી નવરીયું પડી ને એટલે બાયડું આવી જાય.
નવરીઓ છે ને રાત ને દી.
હવે ભાઈ તું બેઠ ને સાની માની મગજ નો અઠ્ઠો કરતી
હા હા, ખબર હશે તો બધી રીતે.
બધીની માના આણા છો.
અમારે કામ જ નથી, અમારે વયું જાવું સામે પણ.
ક્યાં વહી જવું,
બસ વયું જાવું ગમે ગમે ત્યાં વહી લ્યો.
ક્યાં ગમે તા?
તમારે રાત ને દી રખો, તમારે વયું જાવું છે તો અમારું કામ રેવું
વાહ ખરા હો બાકી તમે તો.
તો વયું જ જવાય ને. મેં શું છે હવે લ્યો, તમારે ચોવીસે કલાક રખડવા જો રાંડ વાર રખડવા જતું હોય તો પછી અમારે યાર એનો ફાયદો છે?
ક્યાં રાંડું પણ ભાળી ગઈ, પણ તું દસ પંદર રાંડું ભાળી ગઈ.
દસ પંદર ભાડી જેટલી જ્યાં હોય ત્યાં લોંડિયો હારે જ ઊભો હોય, જ્યાં હોય ત્યાં
બોલો લ્યો, લોંડિયો હારે જ ઉભો, લોંડિયો બધી નવરી હોય.
બધી આ કોઈ દી કારણ આજ છોકરા ઊભા જ નથી, બાયડીઓ હારે તો રખડતો ફરે.
વાહ ગજબ છે.
ગજબ જ હું ગજબ હું રાત ને દી હું રોડે આવું તોય તો લોંડિયો હારે જ હોય.
સાંભળ્યું ભાઈ તમે આ?
એ હું સાંભળાવો છો?
તમને એમ લાગતું હશે રિયલી વાત છે, પણ રિયલી વાત પ્રેન્ક કરીએ છીએ. આ ખાલી વિડીયોમાં તમને દેખાડવા માટે કે ઘરની અંદર આવા બધા ડખા હાલે એટલા માટે તમે જો આ તમારો વિડીયો તમે જોયો હોય પૂરો, like share comment comment follow કરી લેજો. જય માતાજી. અને આવા ને આવા વિડીયો તમને આગળ જોવા મળશે. કઈ દે કાંઈક બે શબ્દ તારે કેવો હોય. હે સારું હાલો, જય માતાજી.